બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી જ્ઞાન અને બુદ્ધિ જ્ઞાન દેવતા ગણવામાં આવે છે. સર્વ જીવો ઉપર પરોપકાર ઉપકાર રહે તે માટે પ્રાર્થના કરીએ છીએ. આ કળિયુગમાં હનુમાનજીની પ્રાર્થના કરવી ખૂબ લાભદાયક ગણવામાં આવે છે. હનુમાનજી શક્તિ, બુદ્ધિ અને જ્ઞાનના દેવતા છે. આ કળિયુગમાં નાના બાળકોને શ્રી હનુમાન ચાલીસાનો પાઠ સાંભળવામાં આવે તો નાના બાળકોમાં જ્ઞાનનો વિકાસ ખૂબ સારો થાય છે અને એમના જીવનમાં સફળતાપૂર્વક સકારાત્મક વિચારો આવવા લાગે છે. હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં રોજ આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને સંકટો દૂર થાય છે, નકારાત્મક ઉર્જાઓ બહાર જાય છે, ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે. તો મિત્રો, આજે આપણે અર્થ સાથે હનુમાન ચાલીસાનો પાઠ સાંભળીશું. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. વરનઉ રઘુબલ બિમલ યસુ, જો દાયકુ ફલચારી. શ્રી ગુરુદેવના ચરણ રજથી મારું મન પવિત્ર કરી હવે હું શ્રી ભગવાન રામના યશનું વર્ણન કરું છું, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પ્રકારના ફળ આપનાર છે. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. હું મારી જાતને બુદ્ધિહીન ગણીને શ્રી હનુમાનજી આપનું સ્મરણ કરું છું. હે પ્રભુ, આપ મને બુદ્ધિ, બળ તથા વિદ્યા આપો અને મારા વિકારોનો નાશ કરો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જ્ઞાન અને ગુણોના સાગર શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. ત્રણેય લોકમાં કીર્તિમાન મારુતિ, આપનો જય હો. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. શ્રી રામજીના દૂત, આપમાં અનંત શક્તિ છે. આપનું અંજની પુત્ર અને પવનપુત્ર નામ જગત પ્રસિદ્ધ છે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. આપ મહાવીર તથા મહાપરાક્રમી છો. આપનું શરીર વજ્ર સમાન છે. આપ કુબુદ્ધિનો નાશ કરનારા છો અને સુબુદ્ધિના સહકાર છો. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હે કપિશ્રેષ્ઠ! આપના દેહનું વર્ણન કંચન જેવો છે. કાનમાં કુંડલ છે અને મસ્તક ઉપર વાંકરિયા વાળ છે. આપનું આ સ્વરૂપ અતિ સોહામણું છે. હાથ વજ્ર ઔર ધ્વજા વિરાજે, કાજે મુજ જનેઉ સાજે. આપના હાથમાં ગદા અને ધ્વજા છે. ખભા ઉપર જનોઈ શોભાયમાન છે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. કેસરીનંદન, આપ શંકરના અવતાર છો. આપનું મહાપ્રતાપી અને તેજસ્વી સ્વરૂપ સમગ્ર વિશ્વમાં પૂજનીય છે. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. હે કપિશ્રેષ્ઠ! આપ વિદ્યાવાન, ગુણવાન અને ચતુર છો. સદા રામ ભગવાનનું કાર્ય કરવા આતુર રહો છો. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. પ્રભુ રામજીનું ચરિત્ર સાંભળવામાં આપને ઘણી આસક્તિ છે. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને સીતા મૈયા આપના હૃદયમાં કાયમ નિવાસ કરે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહની દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. સીતા મૈયાને સૂક્ષ્મ રૂપ ધારણ કરી બતાવ્યું અને વિકરાળ રૂપ ધરી લંકાને બાળ હતી. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. મહાભયંકર રૂપ ધારણ કરી રાક્ષસોનો સંહાર કર્યો અને શ્રી રામજીના સર્વે કાર્ય સિદ્ધ કરવામાં સહયોગ આપ્યો હતો. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. સજીવનની બુટ્ટી લાવી શ્રી લક્ષ્મણજીને આપી. અતિ હર્ષિત થઈ પ્રેમથી શ્રી રામજીએ આપને છાતીએ આપી. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. ભગવાન શ્રી રામને આપની ઘણી પ્રશંસા કરી કહ્યું કે ભરત જેટલો જ તું મારો પ્રિય ભાઈ છે. સહસ્ત્ર વદન તુમ્હારો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સહસ્ત્ર મુખવા મુખવાળા શેષનાગ આપના યશગાન ગાય છે એમ કહેતા પ્રેમથી ભગવાન શ્રીરામે આપને ગળે લગાડ્યા અને સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. સનકાદિક ઋષિ, બ્રહ્મા, નારદ, સરસ્વતી, શેષનાગ આપની કીર્તિનું યોગ્ય વર્ણન કરી શકતા નથી.
યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. યમરાજ, કુબેર, દિગપાલ જેવા દેવતા પણ આપનો મહિમા પૂર્ણ રૂપે વર્ણન કરી શકતા નથી તો પૃથ્વી પરના કવિ અને વિદ્વાનો કઈ રીતે કહી શકે? તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. આપે સુગ્રીવજીને સહાય કરી ભગવાન શ્રી રામ સાથે તેમનો મેળાપ કરાવ્યો અને એમને રાજા બનાવ્યા. તુમ્હરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. આપનો મંત્ર વિભીષણે સ્વીકાર્યો અને તે લંકાનો રાજા થયો, આ વાત સમસ્ત વિશ્વ જાણે છે. યુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. ઘટાથી હજારો જોજન દૂર સૂર્યનું મધુર ફળ માનીને આપ ગળી ગયા હતા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. શ્રીરામની વીંટી મોઢામાં રાખી આપ વિશાળ સમુદ્રને પાર કરી ગયા એમાં કાંઈ ખાસ આશ્ચર્ય નથી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. હે કેસરીનંદન, સંસારમાં જે કઠિન કાર્ય છે તે આપની કૃપાથી સરળ બની જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે. આપ શ્રી રામના દ્વારપાળ છો, આપની આજ્ઞા વિના કોઈ અંદર પ્રવેશ કરી શકતો નથી. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપની શરણ જે કોઈ આવે છે એ બધા આનંદ સુખ પ્રાપ્ત કરે છે અને અમારા રક્ષક છો તેથી અમને કોઈ જ ડર નથી. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. હે અંજનીપુત્ર, આપ જ આપનું તેજ સહન કરી શકો છો. આપના હુંકારથી ત્રણેય લોક કાંપવા લાગે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભક્તજન જ્યારે આપના નામનું રટણ કરે છે ત્યારે ભૂત પ્રેત એમની પાસે આવતા નથી. નાસૈ રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલબીરા. હે કેસરીનંદન, આપનું નામ સતત જપનારા બધા રોગો દૂર થઈ જાય છે અને તેની બધી પીડા દૂર થઈ જાય છે. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. હે અંજનીપુત્ર, જે ભક્ત મન, વાણી અને કર્મથી આપનું જે ચિંતન ધ્યાન કરે છે એને આપ બધી વિપત્તિથી બચાવો છો.
સબ પર રામ તપસ્વી રાજા, તિનકે રાજ સકલ તુમ સાજા. સર્વોપરી રાજા શ્રી રામ એક શ્રેષ્ઠ તપસ્વી રાજા છે. તેમના કાર્ય સફળ કરવામાં આપે ઘણું યોગદાન આપ્યું છે. ઔર મનોરથ જો કોઈ લાવે, તાસુ અમિત જીવન ફલ પાવે. હે કેસરીનંદન, આપની સમક્ષ મનોરથ લઈને જે કોઈ વ્યક્તિ આવે છે એના આ જીવનમાં બધા જ મનોરથ પૂર્ણ થાય છે. ચારો યુગ પરિતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. આપનો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. વિશ્વમાં આપની કીર્તિ યશ પ્રકાશમાન છે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. સાધુ સંતના આપ રક્ષક છો. આપ રાક્ષસોના સંહાર કરનાર છો અને આપ શ્રી રામને અતિ પ્રિય છો. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. સીતા મૈયાએ આપને વરદાન આપ્યું છે કે આપ અષ્ટસિદ્ધિ અને નવનિધિ ચાહો એને પ્રદાન કરી શકો છો. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હે બજરંગબલી શ્રી રામ, નામરૂપી રસાયણ આપની પાસે છે. આપ સદાય શ્રી રામની સેવામાં તત્પર રહો છો. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિરસાવે. આપનું ભજન કરનારને શ્રી રામનું દર્શન થાય છે. તેના જન્મ જન્માંતરના દુઃખો કાયમ માટે નષ્ટ થઈ જાય છે. અંતકાલ રઘુબરપુર જાઈ, જહા જન્મ હરિભક્ત કહાઈ. તે અંતકાળે સાકેત ધામમાં જાય છે. કદાચ મૃત્યુલોકમાં જન્મે તો તેને શ્રી હરિના ભક્ત તરીકે પ્રસિદ્ધ મળે છે. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. જે ભક્ત અન્ય દેવતાઓનું હૃદયમાં સ્થાન ન રાખી શ્રી હનુમાનજી સેવા કરે તો તે સર્વ સુખ સંપન્ન થાય છે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેર હનુમત બલબીરા. અતિ બલવાન વીર બજરંગબલીનું જે સ્મરણ કરે છે તેના બધા સંકટો દૂર થાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. આપ મારા પર કૃપાળુ ગુરુદેવની જેમ કૃપા કરો. જો સતબાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહા સુખ હોઈ. જે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો સો વખત પાઠ કરશે તે સર્વ બંધનમાંથી મુક્તિ પામશે અને પરમ સુખને પામશે. જય યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા.
જે ભક્ત હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરશે તેને ચોક્કસ સફળતા મળશે. આના સાક્ષાત ભગવાન શંકર સાક્ષી છે. તુલસીદાસ સદા હરિ ચેલા કીજે નાથ હૃદય મહડેરા. સંત શ્રી તુલસીદાસજી કહે છે કે સદા સર્વદા હું શ્રી હનુમાનજીનો સેવક છું. હે નાથ, આપ મારા હૃદયમાં નિત્ય વિરાજો. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. હે પવનપુત્ર હનુમાનજી, સર્વ સંકટોનો નાશ કરનારા આપ મંગલમૂર્તિ રૂપ છો. આપ શ્રી રામ, લક્ષ્મણ અને સીતા મૈયા સહિત અમારા હૃદયમાં નિત્ય બિરાજો. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવનપુત્ર હનુમાન કી જય. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો ચેનલ ઉપર નવા છો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકો દ્વારા સબસ્ક્રાઈબ કરાવજો. જય શ્રી રામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.